તો સુરતના રાંદેર પાટિયા વિસ્તારમાંથી ડુપ્લિકેટ તેલ અને ઘીનું ગોડાઉન ઝડપાયું હતું. પોલીસને ડુપ્લિકેટ તેલ અને ઘીનું ગોડાઉન મળતા તેમણે તમામ પુરવઠા વિભાગને જાણ કરી હતી. તેમજ ફોર્ચ્યુન તેલ હોય અને સુમુલ ડેરી હોય કે તિરુપતિ તેલ હોય, તેના તમામ અધિકારીઓ અહીં આવીને ચકાસણી કરી હતી, જેમાં મોટી સંખ્યામાં પામોલીન તેલ તથા ડુપ્લિકેટ ઘીનો મોટા પ્રમાણમાં જથ્થો મળી આવ્યો હતો. બ્રાન્ડેડ કંપનીના સ્ટીકર લગાવીને ડુપ્લિકેટ ઘીનું તેમજ તેલનું વેચાણ થતું હોવાનું બહુ જ મોટું કૌભાંડ સામે આવ્યું છે. તેમજ પકડાયેલા આરોપી અગાઉ પણ બે વખત ડુપ્લિકેટ ઘી અને તેલની બનાવટમાં પકડાયો હોવાનું સામે આવ્યું છે.